વર્ષ બે હજાર ત્રેવીસની દસ એવી યાદગાર પળો, જેના કારણે દુનિયાભરમાં વાગ્યો ભારતનો ડંકો. બે હજાર ત્રેવીસની સૌથી યાદગાર પળોમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં ભારતે આ વર્ષે ઘણી સિદ્ધિઓ હાંસલ કરી છે. ચંદ્રયાન ત્રણનું સોફ્ટ લેન્ડિંગ હોય કે પછી દેશનું નવું સંસદ ભવન, જી ટ્વેન્ટી સમિટ હોય કે પછી વિશ્વમાં સૌથી ઝડપથી વિકસતું અર્થતંત્ર, આ વર્ષે ભારત સમગ્ર વિશ્વમાં આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. આજના આ વિડીયોમાં જાણીશું દસ એવી યાદગાર પળો કે જેના કારણે દુનિયાભરમાં ભારતની વાહવાહ થવા લાગી હતી. વર્ષ બે હજાર ત્રેવીસ અલવિદા કહી રહ્યું છે. આપણે બધા નવા વર્ષ બે હજાર ચોવીસને આવકારવા તૈયાર થઈ ગયા છીએ. મહત્વનું છે કે આ પસાર થતા વર્ષમાં આપણા ભારત દેશે ઘણી એવી સિદ્ધિઓ હાંસલ કરી છે, ઘણા રેકોર્ડ બનાવ્યા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં ભારતે આ વર્ષે ઘણી એવી સિદ્ધિઓ હાંસલ કરી છે જે ઇતિહાસના પાનાઓમાં સોનેરી અક્ષરે લખાયેલી છે. આજે આપણે જાણીશું એવી કેટલી વાતો. G twenty summit. Bharat Mandapam ખાતે નવ અને દસ સપ્ટેમ્બરના રોજ ભારતની અધ્યક્ષતામાં જી ટ્વેન્ટી સમિટનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રથમ વખત સમિટમાં વિકસિત દેશોનો સિક્કો નહોતો ચાલ્યો. અમેરિકી રાષ્ટ્રપતિ જો બાઇડન, ઇટાલિયન પીએમ જોર્જિયા મેલોની, બ્રિટિશ વડાપ્રધાન ઋષિ સુનક, ફ્રાન્સના રાષ્ટ્રપતિ ઇમેન્યુઅલ મેક્રોન સહિત ઘણા મોટા નેતાઓએ સમિટમાં હાજરી આપી હતી. ચંદ્રયાન ત્રણનું સોફ્ટ લેન્ડિંગ. આ વર્ષે ચંદ્રયાન ત્રણને ચંદ્રની સપાટી પર સફળતાપૂર્વક લેન્ડ થયું છે. આ સાથે ભારત ચંદ્રના દક્ષિણ ધ્રુવ પર ઉતરનાર વિશ્વનો પ્રથમ દેશ બન્યો છે, જ્યારે ચંદ્રની સપાટી પર ઉતરાણના મામલે ભારત વિશ્વનો ચોથો દેશ છે. દેશને નવું સંસદ ભવન મળ્યું. અઠ્યાવીસ મે ના રોજ પીએમ મોદીએ નવું સંસદ ભવન દેશને સંપૂર્ણ ધાર્મિક વિધિઓ સાથે સમર્પિત કર્યું હતું. ચાર માળની નવી સંસદ ભવન કુલ ચોસઠ હજાર પાંચસો ચોરસ મીટર વિસ્તારમાં બનેલ છે. આઠસો બાસઠ કરોડના ખર્ચે નવું સંસદ ભવન તૈયાર કરવામાં આવ્યું છે. ભારતમાં વિશ્વનું સૌથી ઝડપી ફાઇવજી રોલઆઉટ. ભારતે વિશ્વનું સૌથી ઝડપી ફાઇવજી રોલઆઉટ હાંસલ કરીને વધુ એક રેકોર્ડ બનાવ્યો છે. ફાઇવજી નેટવર્ક દેશના સાતસો આડત્રીસ જિલ્લાઓ અને લગભગ સો મિલિયન વપરાશકર્તાઓને સેવા આપે છે. ફાઇવજીનું આટલું ઝડપી રોલઆઉટ એ ભારતની તકનીકી ક્ષેત્રમાં પ્રગતિનો મોટો પુરાવો છે. વિશ્વમાં સૌથી ઝડપથી વિકસતું અર્થતંત્ર. ભારતને આ વર્ષે વિશ્વની સૌથી ઝડપથી વિકસતી અર્થવ્યવસ્થાનો ખિતાબ મળ્યો છે. ભારતે દાવો કર્યો છે કે તે વિશ્વના ટોચના ત્રણ દેશોમાં સામેલ થશે. એશિયન ગેમ્સમાં મેડલની સંખ્યા સોને પાર. ભારતે આ વખતની એશિયન ગેમ્સમાં ઇતિહાસ રચ્યો છે. અઠ્યાવીસ ગોલ્ડ, આડત્રીસ સિલ્વર અને એકતાળીસ બ્રોન્ઝ સાથે ભારતીય ખેલાડીઓએ દેશ માટે કુલ એકસો સાત મેડલ જીત્યા હતા. બોતેર વર્ષના ઇતિહાસમાં આ પહેલી વાર બન્યું છે જ્યારે ભારતીય ખેલાડીઓએ એશિયન ગેમ્સમાં સૌથી વધુ મેડલ જીત્યા.
પીએમ મોદીને પાંચ દેશોમાંથી સર્વોચ્ચ સન્માન મળ્યું. વર્ષ બે હજાર ત્રેવીસમાં પીએમ મોદીને પાંચ દેશોમાંથી સર્વોચ્ચ સન્માન મળ્યું હતું. પીએમ મોદીને બે હજાર સોળથી બે હજાર ત્રેવીસ સુધી લગભગ ચૌદ દેશો તરફથી વિશેષ સન્માન મળ્યા છે. આમાં ફિજીનું સર્વોચ્ચ સન્માન, ગિનીનું સર્વોચ્ચ સન્માન, ઇજિપ્તનું સર્વોચ્ચ સન્માન મળ્યું છે. ઓસ્કારમાં ભારતનો મહિમા. તેર માર્ચ બે હજાર ત્રેવીસના રોજ સમગ્ર ભારત માટે એક ગર્વની ક્ષણ આવી, જ્યારે આરઆરઆર અને એલિફન્ટ વિસ્પર્સના ગીત નાટો નાટોએ ઓસ્કાર બે હજાર ત્રેવીસ જીત્યો. પચીસ માર્ચ બે હજાર બાવીસના રોજ રિલીઝ થયેલી રાજામૌલીની ફિલ્મ આરઆરઆરના નાટો નાટોના ગીતે ઓસ્કાર પહેલા ગોલ્ડન ગ્લોબ એવોર્ડ જીતીને ઇતિહાસ રચ્યો હતો. ભારતને મળ્યું સૌથી લાંબુ ક્રૂઝ એમવી વિલાસ. પીએમ નરેન્દ્ર મોદીએ આ વર્ષે વિશ્વની સૌથી લાંબી નદી ક્રૂઝ અને ભારતનું પ્રથમ નિર્મિત ક્રૂઝ શિપ એવી ગંગા વિલાસ લોન્ચ કર્યું. આ ક્રૂઝ એકાવન દિવસમાં બત્રીસો કિલોમીટરનું અંતર કાપે છે અને બાંગ્લાદેશ થઈને આસામના ડિબ્રુગઢ ખાતે સમાપ્ત થાય છે. ભારતને વિશ્વનું સૌથી મોટું ધ્યાન કેન્દ્ર મળ્યું. પીએમ મોદીએ તાજેતરમાં ઉત્તર પ્રદેશના વારાણસીમાં વિશ્વના સૌથી મોટા ધ્યાન કેન્દ્ર સ્વર્વેદ મહામંદિરનું ઉદ્ઘાટન કર્યું છે. સાત માળના આ મહાન મંદિરમાં એક સાથે વીસ હજાર લોકો ધ્યાન કરી શકે છે. તેને પૂર્ણ કરવામાં લગભગ વીસ વર્ષ લાગ્યા. આ સ્વર્વેદ મહામંદિર ત્રણ લાખ ચોરસ ફૂટના વિશાળ વિસ્તારમાં ફેલાયેલું છે.
અમારી તમામ માહિતીથી અપડેટેડ રહેવા માટે જોડાયેલા રહો ત્રિશુલ ન્યૂઝ સાથે.